નમસ્કાર, હું જસ્મિતા, સ્વાગત છે તમારું જસ્મિતાસ કિચનમાં. આજે શરદ પૂર્ણિમા સ્પેશિયલમાં ફટાફટ બની જતા એવા સ્વાદિષ્ટ, ક્રીમી અને કેસરયુક્ત દૂધ પૌવાની રેસીપી આપણે જોઈશું, જે ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને ફટાફટથી બની જાય છે. તો ચાલો શરૂ કરીએ દૂધ પોહા. દૂધ પોહા માટે એક કઢાઈમાં થોડું પાણી ઉમેરી તેમાં પાંચસો એમએલ જેટલું ફૂલ ફેટ દૂધ ઉમેરો, જેથી દૂધ તળિયે બેસે નહીં. હવે એક કપમાં ત્રણ મોટી ચમચી દૂધ પાવડર લઈ તેમાં બે મોટા ચમચા દૂધ લઈ અને બરાબર મિક્સ કરો અને આ મિલ્ક પાવડરવાળા દૂધને એક બાજુએ રાખી મૂકો. હવે કઢાઈના દૂધમાં ચપટી કેસર નાખી અને તેને ઉકળવા દો. હવે દૂધ ઉકળે છે ત્યાં સુધી એક બાઉલમાં અડધો કપ પૌવા બરાબર ધોઈ તેને નિતારી એક સાઈડ મૂકો. આમ જોઈ શકો છો કે દૂધમાં ઉભરો આવવાનું ચાલુ થયું છે, એટલે કે દૂધમાં પ્રથમ ઉભરો આવે એટલે તેમાં મિલ્ક પાવડરવાળું દૂધ ઉમેરી દઈ અને ધીમા તાપે એને ઉકળવા દેવું અને વચમાં વચમાં હલાવતા રહેવું, જેથી કરીને દૂધ તળિયે બેસે નહીં. જેમ જેમ દૂધ ઉકળતું જશે તેમ તેમ દૂધ ઘાટું થતું જશે અને તેને વચમાં હલાવતા રહેવાનું છે, જેથી કરીને દૂધ સરસ રીતે ઘટ થાય અને સાઈડમાં પણ ચોટે નહીં. સાઈડમાં જે મલાઈ જામે તેને પણ દૂધની અંદર ઉમેરતા જાશું. આપ જોઈ શકો છો કે સાતથી આઠ મિનિટ પછી દૂધ સરસ ઘટ થઈ ગયું છે. હવે તેમાં બે ચમચી કાજુના ટુકડા, બે ચમચી બદામના ટુકડા અને પાંચ કપ જેટલી સાકર ઉમેરીશું અને તેને બરાબર રીતે મિક્સ કરશું અને સાકરનું જે પાણી થયું છે તે પણ ઉકળવા લાગે. ત્રણથી ચાર મિનિટ પછી સાકર બરાબર ઓગળી ગઈ છે અને તેનું પાણી પણ ઉકળી ગયું છે. હવે તેની અંદર આપણે પલાળેલા પૌવા ઉમેરીશું અને તેને પણ બરાબર મિક્સ કરશું અને ધીમા તાપે ત્રણથી ચાર મિનિટ એને ઉકળવા દેશું, જેથી પૌવાની અંદર દૂધનો સ્વાદ અને ખાંડનો સ્વાદ પણ ચડી જાય. આપ જોઈ શકો છો કે પૌવા અને દૂધ બધું બરાબર સરખી રીતે મિક્સ થઈ ગયું છે અને આપણા દૂધ પૌવા સરસ ઘાટા, ક્રીમી અને સરસ કેસરયુક્ત બની ગયા છે. તો હવે ગેસ બંધ કરી તેને એક બાઉલમાં કાઢી લઈએ. જેમ જેમ આ દૂધ પૌવા ઠંડા થતા જશે તેમ તેમ તે ઘટ થતા જશે. હવે તેને બદામ અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે દૂધ પૌવા. તેને ચાળણી વડે ઢાંકી અને ચંદ્રની શીતળતા આપી એના ગુણોનો લાભ લઈએ.
તો જોયું ને તમે, કોઈ પણ જાતની ઝંઝટ વગર દૂધ પોહા કેવી ફટાફટ રીતે બની જાય છે. એકવાર દૂધ પોહા બની ગયા પછી તેને ચાળણીથી કવર કરી અને ચાંદની શીતળતામાં એને મૂકવામાં આવે છે અને તેના ગુણોનો લાભ લેવામાં આવે છે. તો તમે પણ આ શરદ પૂર્ણિમાને દિવસે દૂધ પોહા બનાવો અને કમેન્ટ્સમાં મને જરૂરથી જણાવો. તો ફરીથી મળીએ એક નવી રેસીપી સાથે.